ચણોદ સ્થિત કેબીએસ કોમર્સ અને નટરાજ પ્રોફેશનલ સાયન્સિસ કોલેજ, વાપી દ્વારા કોલેજના વિદ્યાર્થીઓમાં તર્કસંગત સમજ ઉત્પન્ન થાય તે માટે નવ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ "વન હેલ્થ એન્ડ એન્ટીમાઇક્રોબિયલ રેઝિસ્ટન્સ" વિષય પર એક દિવસીય સિમ્પોસિયમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સોથી વધુ પ્રતિભાગીઓની સક્રિય ભાગીદારી જોવા મળી હતી, જેમાં અનુસ્નાતક વિદ્યાર્થીઓ, રિસર્ચ સ્કોલર અને ફેકલ્ટી સભ્યોનો સમાવેશ થાય છે. આ સિમ્પોઝિયમમાં મુખ્ય વક્તાઓ ડોક્ટર રાજેશ પટેલ, ડોક્ટર પ્રવીણ દુધાગરા, ડોક્ટર આશંકા વાસિયા હતા. તેમણે તેમના વક્તવ્ય દરમિયાન એન્ટીમાઇક્રોબાયલ પ્રતિકારકના વિષય પર જ્ઞાનવર્ધક મુદ્દાઓ રજૂ કર્યા હતા. વક્તવ્ય ઉપરાંત એક એએમઆર ક્વિઝનું પણ સહભાગીઓ માટે આયોજન થયું હતું, જેથી સિમ્પોઝિયમને એક ઇન્ટરેક્ટિવ અને આકર્ષક અંત પૂરો પાડ્યો હતો. આ ક્વિઝમાં કોલેજની વિદ્યાર્થીની દીપાંશી શર્માએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો હતો. પ્રિન્સિપાલ ડોક્ટર પૂનમ બી ચૌહાણે તમામ વક્તાઓને તેમના અમૂલ્ય યોગદાન બદલ હૃદયપૂર્વક આભાર માન્યો હતો. આ ઉપરાંત આ કાર્યક્રમની સફળતા સુનિશ્ચિત કરવા આયોજન સમિતિ તરીકે પ્રયાસો બદલ કોલેજના વિદ્યાર્થીઓ તેમજ માઇક્રોબાયોલોજી વિભાગના તમામ સભ્યોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.